ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દાભા ગામના વિદ્યાર્થીઓ એસટી બસના અભાવે અટવાયા દાભા ગામથી જંબુસર સુધી રોજિંદા ભણવા જતા વિદ્યાર્થીઓ આજે બસ ઉપલબ્ધ ન હોવાથી પગપાળા જવા મજબૂર બન્યા હતા વિદ્યાર્થીઓએ આ સમસ્યા અંગે સાથે વાત કરી અને પોતાની સમસ્યા વિશે રજૂઆત કરી વિદ્યાર્થીઓએ સીધા જ જંબુસર એસટી ડેપો સુધી પગપાળા જઈને ડેપો મેનેજરને રજૂઆત કરી ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડે આપેલા ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબના કાર્યક્રમને લઈ કુલ અગિયાર બસો બહાર જવાને કારણે કેટલાક રૂટો કેન્સલ પરમમાં આવ્યા હતા સાથે જ વિદ્યાર્થીઓ કે સારાની તરફથી અગાઉથી જાણ ન મળતા અસુવિધા ઊભી થઈ હોવાનું તેમણે સ્પષ્ટ કર્યું વિદ્યાર્થીઓએ તાત્કાલિક આ સમસ્યા દૂર કરવાની માંગણી કરી છે જેથી ભવિષ્યમાં તેમના અભ્યાસ પર કોઈ અસર ન પડે વિદ્યાર્થીઓ ઓફિસમાં આવેલ કે કરવામાં છે મળે કે સરકારી પ્રોગ્રામ ભાવનગર ખાતે पीएम પ્રોગ્રામ હોય જેમાં જંબુસર ડેપો દ્વારા અગિયાર બસો ફાળવણી કરવાનો હુકમ આવતો અમારા દ્વારા ભાવનગર ખાતે અગિયાર વાહનો ફાળવણી કરવામાં આવેલ અને જે બાકીની બસો રહેતા જંબુસર ડેપો ખાતે જે પણ ટ્રાફિક હોય એ ટ્રાફિકને અમારો પછી વળવા માટે કીર્તિ ભરૂચ જંબુસર ભરૂચ કાવિક જ્યાં જ્યાંના મુસાફરો હોય ત્યાં અમારા દ્વારા એક્સ્ટ્રા સંચાલનની એક્સ્ટ્રા ડ્રીપો કરી અને મુસાફરોને સગવડ અમારા દ્વારા પૂર પૂરતી અમારથી જેટલી આપી શકાય એટલી પૂરતી સગવડ આપેલ છે અને ડેપો ખાતે એવો કોઈપણ પ્રકારનો ફરિયાદ કે એવી કોઈ થયેલ નથી જય